નહીં?
ના એ ના, માંડ માંડ મોઢામાં ગયો.
હા, તો આ તમારે કાંઈ નાસ્તો બાસ્તો કાંઈ નથી લેવો?
ના ના, હું બેઠી છું.
કેમ? હા, જો દેખાય.
હા, નાસ્તો નથી લેવો.
<laughs> નહીં?
હું પૂછતો ને કાંઈ ખાતી જ નથી એવું.
નહીં?
નહીં.
પેંડો ભાવે છે?
એ તો એ એકાદો, પછી નહીં.
બરાબર. <laughs> બીજું હું શું ખાવ છો?
<laughs>
બીજું હું શું ખાવ છો?
રોટલી, દૂધ, શાક હોય શાક, પછી કાંઈ નહીં.
બીજું? બીજું? નહીં?
નહીં, બપોરે જરાક વાટકામાં દાળ ભાત ખાવ થોડાક.
એમ?
હા.
તડકો લાગે છે?
ના ના, હજી ક્યાં પડે છે?
નહીં?
હજી આ મહિનો પૂરો થાય ત્યાં સુધી નહીં પડે, ઓલું ચૈતર વૈશાખમાં પડશે.
એમ?
હા.
પણ અમને તો બહુ લાગે છે.
લાગે તમે શેમમાં જાઓ, મારે ઘેર આવો એને હું.
<laughs> તો કાંઈક મારી લારીમાં જ કાંઈક નાસ્તો પેલા તમે બહુ લેતા.
એ તો છોકરા હાટો, મારે હાટું નહીં.
<laughs> બરાબર. નહીં?
નહીં.
હવે તમે નાના બાળક જેવા જ કહેવાવ ને.
મારે આ ભાઈના બે બાબલા, મારા રાઘવજી એને બે દીકરીઓ ને દીકરા બે.
હા, બરાબર.
હા, હા.
એની હાટું લેતા? બરાબર.
અને ઘણું ખરું તો મારે ભીમાભાઈ બાબુ બોટાદ રહેતો ને, તે બોટાદથી મગાવું.
હા, બરાબર.
કે મહિને નવ મહિને મહિને નવ કિલા આવે.
હા, હમ.
છોકરાને નિશાળે જાય ને તે દેવાના.
હા, બરાબર.
હા, અને પૈસા છોડીઓ ભાઈ એમ કે છોડીઓ નાથાલા દેજો, છોકરા રૂપિયો રૂપિયો દેજો. એ મારી પાસે પૈસા એટલા હોય.
હમ. બરાબર.
એટલે શું હોય કે થઈ જાય એટલે છોકરા ન દે, છોકરા કાંઈ રીઝે નહીં, એટલે દેવા તો છોકરા હાથે તો રહી છે.
દેવા. વાહ ભાઈ વાહ, સાચું. હા, પણ હવે તમે બાળક જેવા જ છો ને.
<laughs> હા,
હે? તમે છોકરા જેવા જ છો હવે. હવે તમારું બાળપણ આવ્યું. ગટપણ એટલે બાળપણ.
હવે એ તો ઠીક છે, પણ મારું બધું સારું જ છે, સારું છે.
સારું છે ને? બહુ સારું છે, એટલે જ તમને ઘડીએ ઘડીએ તમારી પાસે મળવા આવું છું. હે?
હા, મારા દીકરા છે નહીં, મારી વહુ છે.
તો તમને પૂતળીમાં નહીં કહેવાનું, શું કહેવાનું? બાલુમાં.
હા, જો પડે દીવો થાય છે.
હા, બાલુમાં. દીવો થાય છે હો ભાઈ, દીવો કરે છે ને દીકરાની ઓ. આમ તો એને દીવો થઈ જ ગયો તમારી સેવા કરીને, એટલે એ દીવો જ છે.
દેવાલાલ કેટલું દેવાના છે. હા, ના ના,
જો આ તમારો દેવ જેવો દીકરો. હે, બહુ સારી સેવા છે તમારી.
હા, એક માસ્તર છે ને, માસ્તર ઓળખો?
હા. ના ના, કોણ?
હર્ષદભાઈ નિશાળમાં નોકરી કરે.
હા, હર્ષદભાઈને ઓળખું ને સારી રીતે.
હર્ષદભાઈ મારો મોટો, અને પછી આ અને પછી આ નાનો.
હા, મોટા, મને ખબર છે. હા, ત્રણ દીકરા તમારા, દેવ જેવા દીકરા.
હા હો, હા, સવારમાં પણ લેવા આવે, દાંતણ આપે, ખુરશી આપે, ત્યાં બેહારે, પછી આઈ લાવે.
<laughs> હમ.
હે ભગવાન, એ પ્રભુ, જલસો જલસો.
જલસો છે. <laughs>
પણ ક્યારેક ક્યારેક એમ થઈ જાય ને, કોઈ કહેતું તો નથી, પણ કદાચ છે ને કંઈક બોલવું હોય ને તો મને એમ થાય કે હવે આ ક્યારે આવશે બધું મોત.
મોત.
<laughs> હા,
<laughs> તમારું દુધિયા દાંત આવવાના છે.
હે જેવો વળે કેવો બધાનો ઘેરો.
હા.
સાહેબ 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 સાહેબ.
હમ. હમણાં હોળી કરવા મહેમાન આવ્યા હતા ને? કોણ કોણ આવ્યું હતું?
ક્યાં
હમણાં મહેમાન આવ્યા હતા ને?
કોઈ નહીં થયું.
છોકરાઓ આવ્યા હતા? કોણ આવ્યું સુરતથી?
એ તો એ તો મારા છોકરા હતા, ભાઈનો દીકરો અને એમનો એમનો દીકરો સો સાત આઠ મહિનાનો.
એમ? હા હા.
આ કે બધે પગે લગાડી આવ્યા રાજપરા પણ પણ અમારા મંદિર ને અમારી વાડીએ ને અમારે ઘેરે બધે પગે લગાડ્યો.
વાહ. હા, એમ?
આજ ગયા વહેલા. હા, પહોંચી ગયા હતા, ફોન આવ્યો, પહોંચી ગયા છે.
બરાબર
હા, હવે નહીં આવે હમણાં.
બરાબર.
બે વર્ષ આ નહોતો આવ્યો.
હમ.
નોકરી કરે ને, અને હર્ષદભાઈ નોકરી કરે. હર્ષદભાઈને અડધો પગાર આવે.
હા, પેન્શન આવે ને?
હા હા,
પેન્શન. તો હવે તમારે લીલી વાડી છે.
જય ભગવાન.
<laughs> હા, જો
જો જો કેવા હાથ જોડે છે, જો હે ભગવાન, આ મારું જો આગળ ગયું. હા,
<laughs> એવું ને એવું છે જે બધું જો, નાના છોકરા જેવું, નાના બાળક જેવું. હે, હવે તો નવા દાંત ફૂટશે તમારે અને વાળે કાળા થશે.
ત્યાં તો વયું જવાય સારું, વયું જવાય સારું ત્યાં તો.
<laughs> ના ના ના, જાવા તમને જાવા નથી દેવાના,
અરે એવું હોય
<laughs> હજી બેહારવાના છે.
એને કે આપણે
આ છોકરા છોકરા આવ્યાથી કેટલામી પેઢી તમારી?
મારી પેઢી ચાર પાંચ છે.
પાંચમી પેઢી તમારી. એકોન પાંચ વર્ષ થયા તમારા.
હા, દાદા બેઠા છે.
હા, દાદા બેઠા છે.
હા,
પાંચમી પેઢી જોવો છો માડી.
અને એવા ને એવા છો.
હાલો તો નથી હોય, એ તો થોભે તો હાલો, થોભે.
એ તો પછી પાછી નવી શક્તિ આવશે, પછી દોટ મૂકશો તમે.
ના ના, એવું ન હોય.
હા હા
ભાઈ થોભે બાથરૂમમાં લઈ જાય.
હા. હમ હમ હમ.
એમાં એક દી જરાક પડી છૂટ, લોહી બહુ નીકળી, પાટા બાંધ્યા.
હા, પડી ગયા થા?
હા, પડી ગઈ અને ઊભું ન થવાનું, બેઠી છે.
લે, બરાબર. તો થઈ ગયું ને સારું હવે?
હા, આ આ હતું ભીંગડો વળીને ઉખડી ગયું. અહીંયા એક અહીંયા વાગ્યું હતું ને એક અહીંયા, બે પીંડી
હમ, બરાબર.
થયું. લ્યો હાલો, હવે પૂરું.
પૂરું?
હા
સારું ભાઈ, પૂરું કરવી. બાલુમાં કહે છે.
હા, પૂરું.
બાલુમાની અવારનવાર મુલાકાત લઉં છું.
હા
આ લારી લઈને આવું તો એના ડેલામાં આવું અને બાલુમાં સરસ મજાની જૂની ને મીઠી મીઠી વાતો થાય, એની મુદ્દુ ભાષામાં, હળવી ભાષામાં સરસ મજાની વાતો કરે અને પોતાનું જીવન કેટલું આનંદદાયક છે એની પણ વાત કરે અને દીકરા ને દીકરાના વહુ કેવી રીતે સરસ મજાના સાચવે છે, સેવા કરે છે, બધી બધી વાત બહુ સારી કરો છો તમે.
હા હા, સેવા કરે, સેવા કરે. હા તો
ઓલી ખેરનો વિડીયો હતો ને એ પચીસ હજાર માણસોએ જોયો.
હા હા
બોલો, તો આ પછી મેં કીધું બાલુમાને બધા બહુ જોવે છે તો આપણે બાલુમાના વધારે વિડીયો ઉતારવી. <laughs> કેજો જોવે બધાય વિડીયો જોજો. કઈ ડોશીમાનો એકોન પાંચ વર્ષના ડોશીમાં છે.
હા હા, હું બેઠી છું.
હા, બેઠા જોવો ને, એકોન પાંચ વર્ષના ડોશીમાં છે. અને કેટલા થયા?
પાંચ નથી થયા.
ચાર, ત્રણ,
નહીં, હા,
એકોન ત્રણ વરસ, એકોન ત્રણ વરસ,
ત્રણ ત્રણ થવા, બે થવા, એટલું જ થયું સાહેબ.
હો ઉપર તો થઈ ગયા ને.
હા,
હા, તો પછી
તો હું અહીંયા મારું વ્યવહાર મારા કાકાજીએ કર્યો, દહમત દાદા દહમત કાના.
હા
એ મારા હવા મહિનાની હતી ક્યાંય સાંજલો કરી ગયા.
હા, લે લે. હા,
આ તેદોનો હાલત સારામાં સારો.
વાહ ભાઈ વાહ. હવા મહિનાના હતા તો એ વ્યવસાય થઈ ગયેલું.
આ જાનમાં આવી હતી, મારી બા જાનમાં આવ્યા હતા લઈને.
હા, આ ઉમરાળામાં સો વર્ષ પહેલા જાનમાં આવ્યા હતા.
અહીંયા સગન, આ સગન પરાગના ઘેરે મારા કાકાને પરણાવવા આવ્યા હતા.
હા, હમ. અને એ વખતે તમારો સાંદલો કરી નાખ્યો.
હા હા, હવામાં હવા મહિનાની.
હા, અને પછી લગ્ન કેટલા વર્ષના હતા?
તો એ તો દસ બાર વર્ષની ત્રણ બહેનોના હારે કર્યા.
હા, પહેલાં તો નાની ઉંમરમાં લગ્ન થતા, એટલે બાર વર્ષની ઉંમરે ઉમરાળામાં હાહરે આવી ગયા હતા બાલુમાં, અને દોઢ વર્ષના હતા તો એ વ્યવહાર થઈ ગયું હતું.
હા હા હા,
હા, બહુ સારી વાત કરી તમે.
દોઢ દોઢ વર્ષના નહીં, આવા મહિનાના જ તે
તો હવા મહિનાના, બરાબર.
ઊભે કાંઠે ગાડે એ છે.
હા,
અમે ત્રણ બહેનો સહી તે ત્રણે એમાં કોઈ નથી રહ્યો. બે ભાઈ ત્રણ બહેનો, એમાં હું એક જ રહી.
હમ.
હાલો, હવે પૂરું.
પૂરું?
હા.
હા ભાઈ, વિડીયો હવે પૂરો કરો એમ કહેશે, પણ મજા આવે બાલુ મારે.
જય બાપા. હા.
એટલે હું તો વિડીયો તો ક્યારેક જ બનાવું છું, પણ મુલાકાત બાલુમાની રોજ લઉં છું. રોજ મળવા તો આવું જ તે.
સાહેબ, સાહેબ.
સાહેબ સાહેબ કરીએ.
હા, સાહેબ.
હા હા.
સાહેબ, સાહેબ,
તો આવજો અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
સાહેબ, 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 સાહેબ.
આજ પહેલી વાર કહું છું.